Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા?
સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના વ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાને.
Good morning. આજ તો હવાર હવારમાં વહેલા ઉઠી ગઈ હતી ખુશી ને તો ખુશીએ બધું કામ પતાવી દીધું. હું ઉઠ્યો થોડોક લેટ, 10ક વાગે સમથિંગ. ને હું ગયો તો પેલા બેંકમાં કામ કરવા, હજી ઘરે આવ્યો ને ત્યાં બી જોયું તો મેડમ બેઠા હતા એડિટિંગ કરવા, શોર્ટ્સ એડિટ કરતા.
મારે એક શોર્ટ્સ એડિટ કરવાનો બાકી હતું, પહેલા હું ફટાફટ પહેલા કરી લઉં ને પછી બીજું કામ આપણે કરી.
જો બા ગયા તા શાક લેવા ને બા હજી આવ્યા. હું લઈ આવ્યા મમ્મી?
શાક લઈ આવીને મંદિરે થાતી આવી, શાક લેતી આવી, બટેટા લઈ આવી, વટાણા લઈ આવી અને સીતાફળ લાવી, ધાણા લાવી, બધું જોતું હોય એવું લેતી આવું ને આઈ આવું, દર્શન કરતી આવું.
અરે વાહ,
મારે રોજ જવું પડે હો, દર્શન કરતી આવું ને એકાદ બે શાક લેતી આવું.
જાવું જ પડે.
ચાલો જો આપણે એક શોર્ટ્સ એડિટ તો થઈ ગયો છે. હવે છે ને આજે ચણાનું શાક કરવાનું છે ને તો મેં ચણા બાફવા મૂકી દીધા. હવે ચણા બફાઈ જાય ને એટલે આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી દે પાછી.
ને મેડમ કેવો લાગ્યો ફોન? તમે કાલે યુઝ કર્યો તો કેવો લાગ્યો?
યુઝ નહીં તો ક્યાં કરો, ખાલી તમે છે ને આઈફોન નામ આપો ને એટલે આઈફોન કાફી છે આપણા માટે, કે આઈફોન એટલે ખબર પડી જ જાય ને બેસ્ટ ક્વોલિટી આ વિડીયોની, ફોટોની, બધાની. અને આઈફોન વાપરવો કોને ન ગમે, બહુ જ મજા આવી આપણને તો. અને આજે છે ને હું તમને એનું રીટર્ન ગિફ્ટ એક આપવાની છું મસ્તનું.
અરે વાહ, શું આપવાની?
એ કહીશ નહીં હમણાં, કહીશ થોડીક વાર પછી. હું થોડુંક તમારા જેમ કરું ને.
અરે તારી,
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
કાંઈ વાંધો નહીં,
હજી જો આજે તો અમે છે ને vlog ફર્સ્ટ વાર અમે આમાં vlog શૂટ આજેથી જ ચાલુ કરી દીધો છે. તો હવે પેલા બધે ટ્રાય કરી ક્યાં ક્યાં કઈ લાઈટોમાં કેવું બધું આવે એમ.
કાંઈ વાંધો નહીં. એ એકાદ vlogમાં થાય. હજી આપને આઈફોન હે તો આપને સેટિંગ ખબર ન હોય કે આમાં કયા સેટિંગ ક્યાં આવે.
એક નંબર હતો. કાલે મારી તબિયત ખરાબ હતી થોડીક, તો આઈફોન આવ્યા પછી આપણી તબિયત મસ્તની સારી થઈ ગઈ હો.
ખુશીની તબિયત આવી જાય જરાક નબળા જેવી હે, થોડુંક થોડુંક લો ફીલ કરતી હતી સવારે.
હાલે એ તો, પણ હવે અવાજ થોડોક ઓલો મારે પ્રોબ્લેમ રહે, કારણ કે અત્યારે વાતાવરણ બદલાય છે ને એટલે.
કાલે તો જરાક વધારે પડતી લો ફીલ કરતી હતી.
પછી આઈફોન આવી ગયો ને મોજ પડી ગઈ આપણને.
અરે વાહ, અરે વાહ. શું કરો મેડમ?
જો આ સીતાફળ બહાર લઈ આવ્યા ને તો સીતાફળ ને પેલા કાઢી લો. હાલો બધે સીતાફળ ખાવા.
ના
જો મસ્ત ના છે, મોટા એકદમ.
સી એકાદી સીતાફળ રબડી કર ને, સીતાફળ જોઈને યાદ આવ્યું.
સીતાફળ રબડી ખાવી છે?
હા, હમણાં કે દઉં એકાદું એવું ડેઝર્ટ કે એવું કઈ ખાધું નથી, સીતાફળ રબડી કે એવું કઈક
કરી હાલો સીતાફળ રબડી કરશું. હાલો હાલો હાલો, પાકું
એકાદી કર. પાકું ને?
પાકું. ચાલો જોવો, જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે છે ને જો થોડું ઘણું કામ છે એ બધું પતાવી લઈ, પછી થોડો ઘણો રેસ્ટ કરી લઈ અને પછી આપણે આશીષને ગિફ્ટ આપવાનું છે, રિટર્ન ગિફ્ટ આપવું છે આપણે. અને એ ગિફ્ટ રહ્યું ને મને એટલું હસવું આવે ને, કારણ કે હું એને કહીશ ને ત્યારે એ એટલા હસશે. જો આશીષ કામ કરે છે. આશીષ શું કરો હો?
એને ફોટા મૂકવાના ઇન્સ્ટામાં, એ એડિટ કરવું.
વાવ, જોવો તમે લોકો ફોટા.
પપ્પા ગેમ રમે હે. આશીષ, તમને મસ્ત ગિફ્ટ આપવાની. આશીષ, શું આપવાની is gift?
હા, એ રામ જાણે, મને શું ખબર.
તો ગેસ તો કરો, મેં કેટલું બધું ગેસ કર્યું તું.
મારે કઈ ગેસ નથી કરવું, તું જી આપી હું લઈ લઈશ.
અરે કરો ને, એવું શું કેવો ગેસ નહીં કરે ને ખબર હે કે કાંઈ નહીં આપે.
મેડમ હુઈ ગયા તા, મેડમ અત્યારે ઉઠ્યા, વાગ્યા છે 4:30.
હા તો બસ સૂતી તી ક્યારે ઈ તો કયો.
મેડમ તને ખબર, મને થોડી ખબર કેટલા વાગે હુતી.
હું સૂતી તી છે ને 3 વાગ્યા પછી હું ઠેઠ સૂતી હતી, તો પછી અત્યારે તો ઉઠું જ ને હવે. કે ઉઠી હતી તો 4 વાગે પછી રેડી થાય ગઈ ઘરખા.
હું પછી થોડું ઘણું કામ હતું એ પતાવી દીધું ને પછી હું થોડોક સુઈ ગયો તો હું.
હા, મેં 3 વાગ્યા સુધી લેપટોપમાં થોડું કામ કર્યું આજે, પછી હું સુઈ ગઈ. અને જો ફાઇનલી આપણે છે ને આશીષને સરપ્રાઈઝ દેવાનો ટાઈમ આવી ગયો છે, તો તમને મસ્ત ની હે, સાંભળો તો ખરી.
શું સરપ્રાઈઝ આપવાની? હા,
તમારા માટે છે ને આજે મસ્ત સમોસા બનાવીશ.
અરે તારે એને આઈટમ કે સમોસા બનાવે એ હું તો રોજ ખાઉં જ છું. આ મેં કેમ સરપ્રાઈઝ આપી કે આઈફોન એમ, એ મને એમ કે કઈક એમ આપીશ કે કઈક
શરમ નથી થતી? ઘડિયાળ કેવી સરસ આપી હતી, પહેરો હો. તો પછી બીજું શું આપું તમને?
પેરું, તને ખબર તો હે.
ઓકે, તો આપણે છે ને ફાઇનલી આશીષને સમોસા ખવડાવી દેવાના, એટલે એને એમ થવું જોઈએ કે મને ગિફ્ટ આવી ગઈ, એટલે મારી આગળ રિટર્ન ગિફ્ટ માગે નહીં ઘડીએ ઘડીએ.
અરે મેડમે તો બોમ્બ પડ્યો
બોમ્બ જ ફોડવાનો હતો, એટલે તો હવારની રાહ જોતી હતી કે ટાઈમ આવે ને એટલે બોમ્બ ફોડું.
ખરેખર. હાલ લે,
તો તમારે નથી ખાવા સમોસા? તો હું ને મમ્મી ને બધા
સમોસા તો ખાઈશ જ લે ભાઈ. હવે કે સમોસા નથી ખાવા, સમોસા તો ખાવાના જ હોય ને.
તો સમોસા બનાવી નાખી. મને ને મમ્મીને તો કીધું ની ઈચ્છા હતી કે સમોસા બનાવો છે, કા મમ્મી?
મને તો કીધું ને તેથી જ મેં કીધું તું આપણે હાલો ઘરે બનાવી.
અમે તો પેલા ઘણી વાર બનાવ્યા જ છે સમોસા, તો ક્યારેક ક્યારેક બનાવવું પડે નવીન નવીન કંઈક આવું સમોસા ને એવું ખાવાની મજા આવે એમ. આ જો કહેતી હતી કેમ બહાર લઈ આવ્યા હતા, ખાધા કા?
હા, સમોસા તો ભાવે હો મને.
ઓકે, તો આપણે સમોસા બનાવવાનું ચાલુ કરી દે. હાલો, જો કેવું ગિફ્ટ લાગ્યું, સાચે સાચું કહી દો.
હાલો બનાવવાનું ચાલુ કરી દયો. અરે સરસ સરસ, best gift, best gift ever,
હા એમ, અને બેસ્ટ વાઈફ એ બોલ નાખો.
best wife.
<laughs> Okay, હા, ના Thank you કહી દો.
બસ ને, બીજું કઈ બોલવાનું તો બોલ દઉં. Thank you ખુશી કે આવી સરપ્રાઈઝ માટે.
Welcome. અરે એક નંબર સરપ્રાઈઝ છે બધાને. જો બધા કેટલા રાજી થઈ ગયા છે, તમે જ નથી થતા.
આટલો તો રાજી હો.
કાંઈ નહીં, ચાલો સમોસા ખાઈ બધા મોજ કરી, એન્જોયમેન્ટ કરી, બસ આનાથી વિશેષ કાંઈ નથી.
હા હેલો, સાસુ વહુ તૈયારી ચાલુ કરી દીધી.
જો
કરી જ દેવી પડે ને હવે તો.
બટેકા બાફવા મૂકી દઈ મેં કીધું પેલા, એટલે પછી બધું થાય કા મમ્મી?
હા, પછી જ બધું જરાક ઠરે તો મજા આવે ને આપણને.
હા.
હા,
મમ્મી હોઈ ગઈ હતી
થોડી થોડી.
થોડી થોડી.
થોડી થોડી હુઈ ગઈ હતી.
કેમ નીંદર નો આવી?
આવે થોડી થોડી.
બાને ઓછી નીંદર આવે.
પછી તઈ પણ મારે મોબાઈલમાં જોવું હોય ને.
હાવ બાને. હા, મોબાઈલ
વાને મોબાઈલ નો એવો શોખ ચડ્યો એ
સારું છે, ભલે ને જોવે.
મોબાઈલ વગર નીંદર નો આવે.
મને કઈ કાંઈ ફાઈ પકડાતું ન હોય ને તો મને એમ થઈ જાય, હાય હાય, આજ શું કરશું, આજ શું કરશું, એમ થયા રાખે મને. જોઈને મોબાઈલ તો અત્યારે મોબાઈલનો જમાનો હે.
અત્યારના જમાના પ્રમાણે જીવી જ લેવાનું બસ.
હા,
જીવો જીવો.
મોબાઈલ જોઈને મજા કરી.
હાલો જો બટેકા ફોલી નાખું અને મને તો એવી ભૂખ લાગી છે ને કે હું તો કેટલાય સમોસા ખાઈ જઈશ.
<laughs> કેટલા ખાઈશ ખાઈ ખાઈને?
હું અત્યારે ખાઈશ ને પછી મોડી રાતે ખાઈશ.
ખુશીનું દર વખતનું ફિક્સ, કાંઈ પણ નવીન વસ્તુ બનાવી હોય ને તે પેલા હાંજે ખાય ને પછી રાતે ખાય.
ખાવું જ પડે. હું એને કંઈક નવીન હોય રાતે તો મારે જોઈએ જ. રાતે મોડે લગીને એડિટિંગ કરતા હોય પછી કંઈક નાસ્તો કરવાની ઈચ્છા થાય.
મેડમ કરે સમોસાની તૈયારી. મેડમ થઈ ગયા સમોસા?
હા જો સમોસાનો આપણો જે બટેકાનો મસાલો છે ને એ મેં રેડી કરી નાખ્યો છે. પછી લોટ બાંધી નાખ્યો છે. જુઓ તમને લોકોને બતાવું, આપણો મેંદાનો જે લોટ આવે ને એ બાંધીને રાખી દીધો છે. અને જો
ને મમ્મી શું કરે?
હું જો આ ચટણી બનાવું, હવે એમાં બધું નાખું ને, એટલે કહું આંબલી અને ખજૂરની.
આમ લઈને ખાજુરની ચટણી એમને આઈ રે.
તો
આપણો લોટ બોટ બધું રેડી જ કરી નાખ્યું છે અને હવે આપણે મસાલો રેડી છે. હવે આપણે છે ને આને વણીને આપણે આ બીબામાં ભરતા જાય કા આશીષ? અને એ કામ આશીષનું છે. દર વખતેનું અમારું ફિક્સ છે, જે આવા ભરવાનું કાંઈક પણ વસ્તુ આવે ને આશીષને ભરવાનું બધું.
હું ભર નાખીશ બસ.
અને આ જો આપણી કઢાઈ રેડી જ રાખી છે. હવે આપણે એમાં પછી સમોસા તરી નાખીએ અને મસ્ત મજાના ખાઈ લઈ ધમાકેદાર.
અરે વાહ,
ટાઢોળું હે ને ખાવાની મજા આવશે ખુશી.
મજા જ આવે ને. અને એમાંય પાછો આઈરે આઈફોન હોય ને આઈફોનમાં શૂટિંગ ચાલતું હોય, મજા જ આવે ને.
આઈફોન ને તો તમે હવે.
હવે આઈફોન તો આવું અમને બે ભેગો જ હોય ને,
ચાલો જો જો બધાનું કામ થઈ ગયું આપણું.
હા, મને બેહાર દીધો સમોસા ભરવા.
કામકાજ તો ચાલુ.
આશીષ સમોસા કે ઘૂઘરા કે કાંઈ પણ હોય ને બધું ભરાવામાં મને હેલ્પ કરાવે. Thank you so much. આવા હસબન્ડ કોઈના ન હોય.
Welcome.
બહુ વખાણ કરી લીધા આજ તો મેં.
બહુ કર્યા, બહુ કર્યા. ફોન લઈ દીધો એટલે વખાણ કર્યા કે એમને એમ કરે?
સમોસા ભરાવો ને એટલે.
મેડમ છેલ્લું સમોસું ભરે હે કા મેડમ?
હા જો આશીષે મસ્તની બે ડીશ આખી ભરીને કરી દીધું સમોસા.
ને પપ્પા જો ખુશી હારું લઈ આવ્યા ચણા ચટપટી,
હા આપણે મોરબી સાઈડ શું કે આશીષ?
ચણા જોર ગરમ.
હા
જો મેડમે બનાવ્યું સમોસું ભર્યું એ કાંઈ.
મેડમ હવે કાઢવામાં સક્સેસ થાય કે નથી થતા જોઈ જોઈ જો. એ તૂટ્યું, એ તૂટ્યું, એ તૂટ્યું.
જોઈ લ્યો.
અરે વાહ વાહ મેડમ વાહ,
ચાલો જોવો, મસ્ત મજાના સમોસા રેડી છે અને જો બધાય ફેમિલી બેસી ગયા છે, જોઈ લ્યો. અને ડેકોર કરવાનું કામ મારું છે હો.
અરે વાહ સરસ હો.
તને એવું તો બહુ ગમે ને.
જોઈ લ્યો બધાય તમે લોકો.
આ લ્યો મમ્મી, લઈ લ્યો.
લાવ.
હાલો ફટાફટ, લાગી ગઈ ભૂખ મને તો સમોસા જોઈને, હવે ખાવા જ મંડું.
હવે આપણે ખાવા માંડીએ. હાલો હાલો, તમે લોકો સમોસા ખાવા.
ખાવા જ માંડવાનું હોય ને.
હા હાલો, જમીને ફ્રી થઈ ગયા અને બેઠા સોફે આરામથી. હવે કરશું વાતો મોડે સુધી કા ખુશી,
હો કામ કરશું ને વાતું કરશું ને.
પછી કરશું એડિટિંગ.
આજે તો હે ને આશીષ મને તમે જામફળનો જ્યુસ બનાવી દેજો એક ગ્લાસ, મને બહુ પીવાની ઈચ્છા થઈ છે. અને આશીષ બનાવે ને તો જ મસ્ત બને છે. સાચું કા?
વાહ રે વાહ, તું બને તો સારું જ બને હો.
ના, એ બીજી વસ્તુ મારે બનાવવાની, જામફળનો જ્યુસ બનાવવાનો એને જ બનાવવાનો. બહુ મસ્ત બનાવે.
જોયું,
એકવાર તમે પીવા આવજો, એના હાથનો એક નંબર બનાવે. ખોટા વખાણ નથી, સાચું કા ખોટું?
ખોટા વખાણ, આ કામ કરાવવાના વખાણ.
ના ના, એવું નથી યાર.
હાલો હવે મસ્ત મજાની બધી કોમેન્ટો વાંચી લઈ પેલા.
હાલો હાલો હાલો,
હાલો વાંચી લઈ કોમેન્ટો પેલા તમારી.
ચાલો. ફર્સ્ટ બા જાડેજા, મસ્ત વિડીયો બનાવો છો ખુશીબેન, તમારા વિડીયો જોવાની ખૂબ જ મજા આવે છે, તો thank you so much અને બસ આવી જ રીતના પ્રેમ આપતા રહ્યો. તો બીજી કોમેન્ટ છે Vasanti Swadiya, all the best to Khushi બા, બાપુજી and Ashish for completing 1 year, all the best for your future, thank you so much. ત્રીજી અને લાસ્ટ કોમેન્ટ છે પ્રવીણાબેન પરમાર, બહુ સરસ હસબન્ડ છે તમારા, ભગવાન તમારી જોડી અમર રાખે. તો thank you so much. બસ તમે આવી મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહ્યો અને હું તમારી બધાની કોમેન્ટ શો કરીશ અને thank you again. ચાલો જુઓ, બધુંય કામ ફાઇનલ પતી ગયું છે અમારું અને હવે બે જો અમે બેડરૂમમાં આવ્યા અત્યારે સુવા માટે. અને અત્યારે કેટલા વાગ્યા તમને લોકોને કહું, 2 વાગ્યા અત્યારે.
vlog ને કરી હવે અહીંયા એન્ડ.
હા, આજે મેં કીધું લાસ્ટમાં જ એન્ડ કરશું. તો કાંઈ નહીં, ચાલો તમને અમારો vlog ગમે તો અમારા vlog ને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અમને સપોર્ટ આપજો, અમને આવી રીતના પ્રેમ આપતા રહેજો. બધાને બાય.
ગુડ નાઇટ ને મળીશું કાલે એક ફ્રેશ vlog માં.
હા, good night.
Good night.